Hello family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારમાં વાગી ગયા છે સાડા પાંચ અને આજે તો અમારી મોર્નિંગ અત્યારમાં થઈ ગઈ અને નીચે પણ મારે જવું પડશે. કેમ? કારણ કે એ વ્લોગ જોતા રહેજો કે કેમ આજે અત્યારમાં બધા ઉઠી ગયા, તો એના માટે બ્લોગ જોતા રહેજો. હમણાં હું જાઉં છું નીચે અને પ્રથા પણ એકવાર ઉઠી ગઈ હતી હમણાં, પાછી સૂઈ ગઈ છે, તો આપણે એને લઈને નીચે જઈએ અને આગળનો વ્લોગ જોતા રહેજો કે આજે એવું શું છે કે અમારી બધાની મોર્નિંગ અત્યારમાં થઈ ગઈ. તો વ્લોગ જોતા રહેજો. જય શ્રી કૃષ્ણ. પહેલાં તો બધાને અત્યારમાં મસ્ત મસ્ત મોર્નિંગના. તો સારું, ચાલો. વાગી ગયા છે સવા છ ને અત્યારમાં જો હું રેડી પણ થઈ ગઈ. મારે તો ક્યાંય નથી જવાનું, પણ છતાંય હું રેડી થઈ ગઈ ને અહીંયા પપ્પા જો રેડી થઈ ગયો છે. પપ્પા રસોડે જવાનું અત્યારમાં અને મમ્મી ભેગી જવાની લાગે કામ રસોડે જવું તારે ભેગી હેલ્પ કર તૈયાર થઈને કા કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, હેલ્પ કરવા, હેલ્પ કરવા જવું જોઈએ ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
તો આજે શું કહેવાય, મમ્મી ને પપ્પા જવાના છે પ્રસંગમાં, અમારા ફઈના ઘરે જ પ્રસંગ છે એટલે કા પપ્પા ત્યાં રસોડું કરવાના છે ને મમ્મી પણ રેડી થઈ ગઈ.
હા,
ત્યાં જઈને પછી સાડી પહેરશે કા. શું છે આજ પ્રસંગ?
શ્રીમંત છે.
હા
આમ દેરની દીકરી છે ને આમ નણંદના દીકરાનો છે, ડબલ છે એટલે જવું પડે ને.
હા, મારી બેન છે ને બંસી, એના આજ શ્રીમત છે, તો મમ્મીને અત્યારમાં જશે. છ, હા, છ ને દસ તો થઈ ગઈ, ક્યારે નીકળવાનું?
બપોર તો પાછા આવતા રહે. હમણાં આવશે રિક્ષા આવે.
તો મમ્મી જશે અત્યારમાં.
હા, સાડા ત્રણ થાય, ચાર વાગે આવતા રહે પાછા.
હમ વિડીયો ઉતારજો, મેળ આવે તો આમાં મૂકી દઉં આપણે.
હા, એ નમ્રતા બેઠી બેઠી ઉતારતી હોય, બે દી મૂકી દે.
હા હા, મમ્મીના પ્રભાતિયા ચાલુ. પ્રથાબેન કેવા ઢબોરાઈને હતા. પપ્પા તૈયાર થઈ ગયા. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગઈ તૈયારી બધી?
હો, રેડી છે. ઢેફલા ખાવા જવાનું.
ઢેફલા ખાવાના બનાવવાના તમારે ને પોતાને ને પોતાને બનાવીને ખાવાના કા.
હા,
તો જો અહીંયા બધું મીઠાઈના રેડી જ છે. પપ્પા મેનુમાં શું છે ને?
મેનુમાં છે મીઠાઈ છે, ખીર છે, રોટલી, રીંગણા બટાટાનું શાક, મગનું શાક, ભજીયા, છાશ, પાપડ,
હા, હમ ઓહો, તો તો અમે અમે રહી જાઉં તો તો
સલાડ, ચટણી.
હા, ઢીંગલી નાની છે ને, નકર તો લઈ જાય તમે.
અમે રહી જાઉં.
હેરાન થઈ જાય.
ના રે ના, એ પછી આ હેરાન થાય ને ન મજા.
એ પછી હેરાન થઈ જાય નકર.
અમે ને પ્રથાબેન તો ઘરે મસ્ત એન્જોય કરીએ અને બે મા દીકરી એકલી ખુશી હે, ખુશી માસી ને.
ગુડ મોર્નિંગ. ખુશી માસી બોલે હે તો ખબર હોય ને.
અત્યારે મેં એક નીંદર પાસે ઉડી ગયો, હવે જોઈએ પાછી ક્યારે હુવે.
નીંદર બસ.
જો જો કેવી છે, જો જો. હેલો ફેમિલી, તો વાગી ગયા છે પોણા સાત અને મમ્મી ને પપ્પા જસ્ટ હમણાં ગયા છે, રિક્ષા એવી હતી. અને આપણે અહીં પ્રથાબેન સૂતા છે. અત્યારે મમ્મી મને સ્ટ્રિક્ટ વોર્નિંગ દઈને ગઈ કે પ્રથાને રડાવતી નહીં. એમ મીન્સ કે એમ કે એ ઉઠે ને પછી બહુ કામ ન કરતી એમ, એને એની પાછળ જ રહે છે કે પછી કામ કામ ન કરતી. જો કે અત્યારે એ સૂતી ને તો બધું કામ થઈ જશે. આમાં એ ઉઠે ને પછી તમારો સો ટકા ધ્યાન એનામાં જ હોય, પછી તો હું કામ હોય તો એ પછી થયા કરે ને કાં રમતી હોય ને તો રમતા રમતા કરાવું. તો એવું છે, કહીને ગયા કે એને રડાવતી નહીં, એને પહેલાં સાચવી લેજે, કામ વાંધો ને પડ્યું રહે તો. તો કામ તો એટલું કંઈ છે નહીં, કચરા પોતા છે ને વાસણ અત્યારના નીકળી ગયા થોડાક, કારણ કે હવે ખુશી એક જ છે બાકી, લઈ તો એનું ઉઠીને નાસ્તો કરીને કરી લેશે. અને કપડાં છે તો કપડાં જોઈએ હમણાં અત્યારે મશીનમાં નાખી દઈશ. અને બાકી તો થોડાક વાસણ છે અત્યારે કરી નાખું હમણાં. ને અહીંયા પ્રથા જો સૂતી મસ્ત, તો એ સૂતી ને ત્યાં સુધીમાં મારે વાસણ થઈ જશે ને કચરા પોતાય થઈ જશે. પછી તો એ ઉઠે પછી ફૂલ ટાઈમ પ્રથાબેનનો, તો ફટાફટ કામે લાગી જાય. પોણા સાત થયા, હમણાં નવરા થઈ જશું આપણે તો આજે વહેલા વહેલા. પછી જોઈએ એ સૂતી હોય ને કંઈ નવીન કામ હાથમાં છે તો ખરી એક મારે, જો એ સૂતી હશે તો આપણે કરશું, બાકી તો એને સાચવશું ને એડિટિંગ કરશું. ને આજ તો રવિવાર છે એટલે જય પણ ઘરે હશે એટલે એનો વિડીયો કોલ ભાઈ આવશે. તો એવું છે, તો સારું ચાલો વ્લોગ જોતા રહેજો અને હું લાગી જાઉં કામે. હા, વાસણ છે એટલે એ કરી નાખીએ. અહીંયા મેં મલાઈ કાઢી લીધી, અહીંયા આપણે જમાવાનું છે દહીં. અને હું અત્યારે હમણાં વાસણ ચડાવતી હતી ને તો મને યાદ આવ્યું સ્ટીલની રકાબી. ઘણા લોકો હજી પણ સ્ટીલની રકાબીમાં ચા પીતા હશે. તો અમે પણ છે ને નાની માના ઘરે જ્યારે રોકાવા જતા ને વેકેશનમાં નાના હતા ત્યારે ત્યારે બહુ સ્ટીલની રકાબીમાં ચા પીતા ત્યાં. અને શું કહેવાય, નાસ્તામાં કંઈ ન ત્યારે ભાવતું ઓલું પટ્ટી પાવ ન કહેવાય, અવડા આવતા એકદમ મીઠા ને મસ્ત, તો એની હારે ને ચા, આમ પટ્ટી પાવનો ચા એટલો બધો એને ભાવતો, ત્યાં રોકાવા જાય ને એટલે એ જ. અને સ્પેશિયલ મને મારા હાટું નાની માના મમરા, એ મમ મને મમરા ને ગાંઠિયા એના હાથના હોય ને એટલે મને કંઈ ન જોઈએ, એટલે એવો નાસ્તો કરતો. અત્યારે હું વાસણ ચડાવતી હતી ને તો મને યાદ આવ્યું સ્ટીલની રકાબીમાં મજા આવે ચા પીવાની. ઘણા લોકો હજી પણ પીતા હશે, તો કમેન્ટ કરજો કોઈ જો સ્ટીલની રકાબીમાં હજી ચા પીતા હોય ને તો.
અમે તો નાના હતા ને ત્યારે બહુ પીતા, નાની માના ઘરે જતા ને ત્યારે મજા આવી જતી. ત્યારે રોકાવા જતા ને ત્યારે રાત્રે અગાસી ઉપર બધાય ભાંડેડા ભેગા થયા અને નાની માની બાજુમાં હુવા હાટું બાંધી, અને પછી નાનીમાં રાતે વાર્તા કરે બધાયને ને પછી અમે સૂઈએ, એટલે એવી મજા આવી. એમાં હું મોટી હતી ને એટલે મારે તો લાસ્ટમાં કઝિન છે ને એ સૂઈ જાય, વચ્ચે નાનીમાં સૂવે અને લાસ્ટમાં મારે સૂવાનું, કારણ કે હું મોટી રહી. મોટા હોય એટલે બધામાં મરો, બધા એમ કે મોટા હોય ને એટલે પૂરું. તો સારું ચાલો, આપણી વાતો તો ચાલ્યા રાખશે. હું લાગી જાઉં કામે, પછી મળીએ પાછા. હો હો સાત વાગી ગયા ને બધું કામ પણ થઈ ગયું. જો કે હવે બહાર ફરી આવવાનું બાકી છે, પણ એ જોઈએ. આપણા વાસણ ને બધું ક્લીન થઈ ગયું, નીચે કચરા પોતા થઈ ગયા, ઘર એકદમ ચોખ્ખું થઈ ગયું. ને અહીંયા પ્રથા ઉઠવાની તૈયારીમાં છે, જોઈએ વાત જોઈએ. બાકી બારે ફરિયા વાળી નાખશું. અને અહીંયા પણ ભરાઈ ગયું, બારું બાર વારવાનું બાકી છે એટલે કચરો અહીંયા રાખ્યો. અને અહીંયા કપડાં પણ અડધા ધોવાઈ ગયા આપણા. અને મસ્ત સનરાઈઝ થવાની તૈયારી છે, જો કે થઈ ગયો. અને અહીંયા મસ્ત આવશે સનલાઇટ એટલે બારી ખોલી નાખું. હવે આપણે સનબાથ કરાવશું, પછી માલિશ પણ કરશું સાથે સાથે, કારણ કે આજ તો મમ્મી નથી એટલે મારે કરવું પડશે, તો હું કરી દઈશ. ને જો હવે ઉઠી જ જશે હમણાં, એટલે હવે આપણે એની પાછળ લાગી જાય. હજી સાડા સાત થયા છે, હમણાં અડધી કલાકમાં કપડાં પણ ધોવાઈ જશે, એટલે પાછી સૂઈ જાય તો આપણે બીજું કામ કરી લેશું. બાકી હાલો પ્રથાને સાચવીએ. તો જઈએ, અમારે પ્રથાબેન ઉઠી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ઉઠી ગયા તમે? હે હા, હો હો, રમો અત્યારમાં? હે અત્યારમાં રમો? ગંધારા ગંધારા માલિશ કરવાની ને હજી તો. હા, સનબાથ લેવું. હાલો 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 હાલો, પપ પપ પપ.
મને આળસ આવે તારે. નવ ને બધું કામ કરીને ફ્રી થઈ ગયા, બધું કામ થઈ ગયું. હવે ખાલી ઉપર કચરા પોતા બાકી છે, એ હવે ખુશી કરશે કચરા પોતા. બાકી કપડાં ધોવાઈ પણ ગયા અને સુકવાઈ પણ ગયા અને પ્રથા પણ મસ્ત સૂઈ ગઈ પાછી, એકદમ ભર નીંદરમાં છે. અને બારોબાર વારવાનું બાકી છે, પણ હવે જોઈએ કદાચ વારવાવાળા આવશે તો હમણાં, તો કંઈ જરૂર નથી વારવાની. તો હવે થોડીક લાગી છે ભૂખ, તો પેટ પૂજા પાછી કરી લઈએ અને મળીએ પાછું. મમ્મીનો ફોન આવે છે, મૂકું પછી આજ ખીજાય મમ્મી, કેમ તે કપડાં નાખ્યા મશીનમાં, હું આવીને ધોઈ નાખે, હું આ કામ કરી નાખે, ઓલીને હચવાય ને, પણ એ તો હચવાય જ ગઈ હતી, કંઈ વાંધો ના આવ્યો. એને માલિશને કરી દીધું ને તો પછી રમતી હતી, તો કપડાં એ મશીનમાં નાખ્યા એટલે ધોવાઈ ગયા. ખાલી મમ્મી નવો ડ્રેસ હતો ને એ બાકી હતો, કારણ કે કલર ઉતરે, તો એ પણ મેં ફટાફટા રમતી હતી ને તો ધોઈ નાખ્યો. અને કપડાં સૂકવાઈ પણ ગયા, કારણ કે સૂઈ ગઈ હતી તો ખુશી પછી હિંચકો નાખતી હતી તો એને સુવડાવી દીધી. તો હું કપડાં સુકાઈ આવીને હવે ખુશી ઉપર કચરા પોતા બાકી છે તો એ કરશે, અને ઉપર થોડું ઘણું ઝાપટ ઝૂપટ ને બધું હશે એ કરશે, નીચેનું આપણું કામ કમ્પ્લીટ. તો સારું ચાલો, મમ્મીનો ફોન આવે એને પહેલાં એની જોડે વાત કરી લઉં, પછી મળીએ પાછા. તો વાગી ગયો છે અત્યારે પોણો ને શું કહેવાય, મસ્ત રસોઈ પણ કરી લીધી આજે. તો રસોઈમાં ખાલી હું ને ખુશી જ છે, એટલે બનાવ્યા છે મેગીવાળા ભાત. અને પ્રથા પણ ઉઠીને ક્યારની ખુશી પાસે રમતી હતી, તો મારી રસોઈ થઈ ગઈ. જો અહીંયા કેવી રમે. બસ હમણાં કુકર ઠરે પછી અમે જમી લઈએ વારા ફરતી. ને અહીંયા પ્રથા રમે છે. શું કરતી હતી પ્રથા? માસી હારે રમતી હતી? હે, જમવું ને હવે? જમવું ને? હમ, હુઈ જાઉં? હમ, સુઈ જાઉં? હા પ્રથા. ટાટા ટાટા ટાટા. તો વાગ્યા છે પોણા ને અહીંયા આપણું કુકર ઠરે એટલે જમવા બેસી જઈએ. પેલા ખુશી બેસી જાય, પછી હું બેસી જાય. અહીંયા બધું રેડી જ છે, રોટલી છે, છાશ છે, થાળી વાટકો છે, કુકર છે, કુકરની અંદર ભાત છે.
ચલો જમીન પછી હવે જોઈએ આગળ આગળ શું થાય. મમ્મીનો ને અહીંયાનો પ્રસંગ તો અત્યારે ચાલુ છે, એ લોકો પણ હમણાં બપોરે તો આવી જશે, પ્રસંગ પૂરો થશે પછી. ને મમ્મીએ પણ ત્યાં વ્લોગ બનાવ્યા, મને તો આમ જોઈને એવી મજા આવી ગઈ. મને ફોન આવ્યો ને મમ્મી નથી કે મેં કે વ્લોગ બનાવ્યા એ કે, તો હું સારું સારું એટલે વાંધો નહીં, હું કે તું ખાલી એમને એમ શૂટિંગ કર ને તો હાલશે. હું કહું તો કે ના રે ના, મેં તો બોલીને બનાવ્યો. મેં તો હું તો એવી રાજી થઈ ગઈ. ને હમણાં મોકલાય ખરી જોયા તો મમ્મીએ મસ્ત વ્લોગ બનાવ્યા. મમ્મીને કીધું તારે હું કહું ચેનલ ચાલુ કરવી જશે. વ્લોગ બનાવ્યા મમ્મી અને જા તું જમી લે. તો અહીંયા આપણે પ્રથમ થોડીક વાર રમાડશું, પછી આપણે જમવા બેસશું. મને ભૂખ લાગી. હા હા, પ્રથાને રમાડી લઈએ પછી આપણે જમી લેશું. સારું ચાલો હવે પ્રથા જોડે ટાઈમ કાઢીએ આપણે.
જય શ્રી કૃષ્ણ કુંજલ, કેમ છે, મજામાં?
જય શ્રી કૃષ્ણ. હા, મજામાં.
જય શ્રી કૃષ્ણ બા, કેમ છો, મજામાં?
જય શ્રી કૃષ્ણ. મજામાં. આ આવી ગયા તા.
હાલો વર્ષા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, કેમ છે?
બસ મજા હોત.
બંસી કેમ છે?
જય શ્રી કૃષ્ણ. બસ મજા.
મજામાં ને?
હા, તબિયત પાણી એકદમ સારા.
તબિયત પાણી હારા ને? તો હારું.
જોતા ખરી.
હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
આ જય શ્રી કૃષ્ણ.
હા, કેમ છે?
મજામાં.
મજામાં ને? હાલો વંશાબેન, જય શ્રી કૃષ્ણ.
ભક્તિ કેમ છે?
બ્લોગ ઉતારો. હાલો મમતા, જય શ્રી કૃષ્ણ, કેમ છે બેન?
જય શ્રી કૃષ્ણ. બસ મજામાં, તમે કેમ છો?
હું હાલે, ચા પાણી હાલે?
હા હો, ચા પાણી.
મજામાં ને?
હા, મજામાં.
સારું લે. હાલો ટાબરિયા, આવી જાઓ. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભક્તિ, ભક્તિ દીદીને બોલાવો. હાલો ભક્તિ દીદી,
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. શું કરે?
ભક્ત આવજો ઘરે રમાડવા હો, ઢીંગી રમાડવા આવજો.
Thanks for watching. કેવો વ્લોગ લાગ્યો એ કમેન્ટ કરજો, કારણ કે મમ્મીએ ફર્સ્ટ ટાઈમ વ્લોગ બનાવ્યો છે. મેં વ્લોગ બનાવવાનું કીધું નહોતું, ખાલી શૂટિંગ કરવાનું જ કીધું હતું કે હું પણ અહીં જોઈ શકું એ એ માટે. પણ મમ્મીએ તો મસ્ત વ્લોગ બનાવ્યો અને મેં એમાં એક ઇફેક્ટ કે કંઈ નથી નાખ્યું. મમ્મીએ જેવું શૂટ કર્યું હતું ને એવું જ મેં આમાં એડ કરેલું છે. તો મમ્મીની મહેનતને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. જો તમને મમ્મીનો વ્લોગ ગમ્યો હોય, મમ્મી ઉતારે, તો આપણે એને એક દિવસ, હજી થોડાક દિવસ છું, તો આપણે મમ્મીને એક દિવસ સ્પેશિયલ આખો દિવસ વ્લોગ ઉતારવા માટે કહેશું, કઈ રીતે વ્લોગ બનાવે છે આપણે જોશું. ને આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, કારણ કે હું તો બહુ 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 જ ખુશ છું, કારણ કે મમ્મીએ વ્લોગ બનાવ્યો એટલે. તો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી મારી મમ્મી માટે તો કમેન્ટ કરી જ દેજો, ભલે વિડીયો ગમે કે ન ગમે, પણ મમ્મીની મહેનત માટે કમેન્ટ કરજો. તો બાય, જય શ્રી કૃષ્ણ બધાને. અમારી ચેનલ લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી જ દેજો, કારણ કે હવે ચેનલ ટેસ્ટ થવામાં હવે થોડોક જ ટાઈમ છે, તો જલ્દી તમને શું કહેવાય, અમે ખુશખબરી પણ આપશું. તો વ્લોગ જોતા રહેજો. બાય.